સ્વાસ્થ્ય ડાયાબિટીસ કેર હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાં તારીખ 14 ઓક્ટોબરની રાત્રે ચોરીની ઘટના ઘટી. હેલ્થ પેરિકોન એલએલપી મેડિકલ સ્ટોરના ડ્રોવરમાંથી 3.17 લાખ રોકડની ચોરી થઈ. નારણપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી. પોલીસે સૌપ્રથમ ઋત્વિજને બનાસકાંઠાના પાલનપુરથી ઝડપી પાડ્યો. બાદમાં ઋત્વિજ ડાભી ઉપરાંત આયજ શેખ અને તેનો ભાઈ અયાન શેખ અને પિયુષ પરમારની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી પોલીસે મોપેડ, મોબાઈલ, રોકડ સહિત કુલ 2.46 લાખની મત્તા રિકવર કરી. આરોપીઓની પૂછપરછ દરમિયાન અનેક ખુલાસા થયા. અયાઝ શેખ મેડિકલ સ્ટોરમાં હેલ્પર તરીકે નોકરી કરતો હતો. થોડા સમય પહેલા અયાઝની મિત્રતા પિયુષ પરમાર અને સહદેવ પરમાર સાથે થઈ હતી. તેથી આરોપીઓએ ટોળકી રચીને ચોરીને અંજામ આપ્યો. અન્ય એક આરોપી સહદેવ પરમાર ફરાર છે. ફરાર આરોપી સહદેવની ધરપકડ માટે નારણપુરા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ, Ahmedabad.
વિગત એવી છે કે આપણે જયમંગલ બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, એની બાજુમાં સ્વાસ્થ્ય ડાયાબિટીસ મેડિકલ જે એની હોસ્પિટલ છે, એમાં જે હેલ્થ પેરિકોન એલએલપી નામની મેડિકલ સ્ટોરની દુકાનમાં એ 14 તારીખે રાત્રે જે પોતાના ધંધાનો કામ પૂર્ણ કરી અને લોક મારીને ગયેલા હતા અને બીજે દિવસે સવારે એમના કર્મચારી આવેલા ત્યારે એમની ઓફિસની અંદર ડ્રોવરનું ખાનું તોડીને વેરણ શેરણ જણાયેલ. તેથી તાત્કાલિક એમના શેઠ જે સંજયભાઈ દશરથભાઈ પટેલ આ કામના ફરિયાદી જે છે માલિક, એમને જાણ થઈ એટલે તાત્કાલિક પહોંચી ગયેલા અને એમને જે ગઈકાલ હિસાબના આધારે 3,17,000 જેટલા રોકડ રકમની ચોરી થયેલાની ફરિયાદ નારણપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી. તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ અન્વયે 15 તારીખે દાખલ થયેલ ગુના અને આ વિઝિટેશન પ્રકારનો ગુનો હોય એટલે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબે જે તાત્કાલિક જે ટીમો બનાવેલી હતી અને વિજય ચાવડાએ તપાસ સંભાળી અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ એક સ્થાપિત જે એસઓપીની ગાઈડલાઇનને આધારે આજુબાજુમાં ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે હકીકત જણાયેલી કે કોઈ ઋત્વિજ નામનો માણસ છે, ઋત્વિજ ડાભી, જે બનાસકાંઠા જિલ્લાના પાલનપુરનો, તેમજ અન્ય અયાઝ અને અયાન જે બંને ભાઈ છે, જે પૈકીનો અયાઝ સમીરભાઈ શેખ જે શાહપુરની અંદર રહે છે, તે આ દુકાનની અંદર નોકરી કરે છે અને છેલ્લે બંધ કરતી વખતે પણ એ ભાઈએ બંધ કરેલું હતું. જેથી અમને યુક્તિ પ્રયુક્તિપૂર્વક એક તપાસ આદરેલી હતી અને એમના સર્વેલન્સ કોડના એએસઆઈ સુરજભાઈ ભરતભાઈ પંચાલ છે, તેમજ જક્ષીભાઈ તેમજ વિજયસિંહ વિક્રમસિંહ વગેરે આખી ટીમ વર્કને આધારે પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ જુદી જુદી ટીમો બનાવી અને આ કામે પ્રથમ જે ઋત્વિજભાઈ જે છે ડાભી, એ ઋત્વિજ ડાભી તેમજ ત્યારબાદ અયાઝ સમીરભાઈ શેખ, એનો સગો ભાઈ અયાન સમીરભાઈ શેખ અને આ બધા પહેલાં જે છે એ પૈકીના બે ત્રણ જણા જે અન્ય એક પ્રિન્ટિંગ પ્રેસ છે, ગોપીનાથ પ્રિન્ટિંગ પ્રેસ ઇન્કમ ટેક્સની બાજુમાં, ત્યાં બીજા એકના કામ કરતા હતા જે પિયુષ દશરથભાઈ પરમાર અને એક સહદેવ પરમાર, એમની ટીમો બનાવી અને એક કાવતરું કરેલું હતું કે આમાં ચોરી કેવી રીતે કરવી. જે સામાન્ય રીતે ખાસ કરીને જે દુકાનના સ્લાઇડિંગ ડોરનો જે કાચનો દરવાજાવાળું છે, સ્લાઇડિંગ ડોરનું લોક ખોલી અને તેમાં પ્રવેશ કરી અને ખાનામાંથી ચોરી થયેલી હતી. આ કામના આરોપીઓને તાત્કાલિક હસ્તગત કરેલા હતા અને ગુનામાંથી ગયેલ મુદ્દામાલ પૈકીના 2,46,000 રૂપિયા જેટલા લોકોનો મુદ્દામાલનું રિકવર કરવામાં આવેલું છે. અને હજી એક અન્ય આરોપી જે સહદેવ પરમાર જે છે એને હસ્તગત કરી અને પૂછપરછ કરી અને વધુ મુદ્દામાલ રિકવર કરવાની તપાસ તજવીજ ચાલુ હાલતમાં છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.